નારાયણ સેવા ટીમ અત્યારે રસોઈ બનાવવાની તૈયારી કરી રહી છે, તો ચાલો આપણે જરૂર અહીંયા જોઈએ. અત્યારે અમારે ભીમાભાઈ ને બધા અત્યારે લોટ બાંધે છે કાળુની બધા, અને અત્યારે કનુ ને એ બધા અહીંયા રોટલી બનાવવા મળે છે. પંકજભાઈ અત્યારે અમારે તેલ કાઢી રહ્યા છે ગ્લાસમાં. અમારા રવિભાઈ અને મુસીભાઈ, પિન્ટુભાઈ અત્યારે બધું વસ્તુ સામગ્રી લઈને આવ્યા છે બધે. અને અત્યારે આ બધું કામકાજ અત્યારે અહીંયા ચાલે છે. અત્યારે અહીંયા ટમેટા સુધારવાનું કામ હાલે છે. અને આપણે અત્યારે જે જગ્યાએ અત્યારે અહીંયા પહોંચ્યા છીએ એ જગ્યાએ અત્યારે આપણે બે મિનિટ એક વાત કરીશું. તો આપણે બે મિનિટ માસીને કહેશું, માસી સાથે વાત કરીએ. માસી, બે મિનિટ તમારે અમારી એક આ બાજુ અંજવાળામાં આવો તો, આમ તો અહીંયા વાંધો નહીં આવે, બસ બેસો, ચાલશે ચાલશે. અત્યારે અમે પહોંચ્યા છીએ માણેજ ગામ પાસે, જે અત્યારે વાસદ અને તારાપુરની વચ્ચે છે. ત્યાં એક સનાતન હિન્દુ ધર્મનું મંદિર છે, જે માં અહીંયા સંભાળી રહ્યા છે. અને આ સાડી આઠસો વર્ષ જૂનો અખાડો છે અહીંયા. અને એમના પ્રેરણાદાયક શ્રી આરતીમાં આરતીમાં પેટલાદથી છે ને માં? હા, પેટલાદથી છે. અને અહીંયા અત્યારે અમને જમવા માટેનો ખૂબ જ સરસ આશરો અહીંયા આપ્યો છે. અને અમારી ટીમ અત્યારે બધું જમવાનું ત્યાં બનાવી રહી છે. અને ખૂબ જ સરસ વાત છે કે આ આશ્રમનું બધું સંચાલન માસીદાર દ્વારા કરવામાં આવે છે. અને અહીંયા ઘણા જ રાહતદરી લોકો જે ચાલીને આવતા હોય છે, ક્યાંય બહારથી જ્યારે નીકળ્યા હોય ત્યારે રસ્તામાં એને હોલ્ટ કરવો હોય તો અહીંયા ગિરનાર હોટલની સામે પણ ખૂબ જ સારી બધી સેવા કરે છે અહીંયા. અને અહીંયા સૌથી પહેલાં અત્યાર સુધીમાં મેં ક્યારેય સાંભળ્યું નથી એવું, પણ આજે માસી દ્વારા બે વસ્તુ અમને અહીંયા એ પણ જાણવા મળી છે કે અહીંયા ડોગ કૂતરા પણ કિન્નર અને રાખે છે, સાચવ્યા છે. અને બકરામાં પણ કિન્નર અને ઘોડામાં પણ કિન્નર હોય છે, એમને પણ અહીંયા સાચવે છે. અને અહીંયા એને સાચવ્યા પછી એની સમાધિ પણ આ જ પટાંગણમાં એમને સમાધિ પણ આપવામાં આવે છે. હું માસીને કહીશ કે માસી, બે શબ્દ થોડા તમે અમને.
જય માતાજી, જય ગિરનારી, જય બહુચરમાં, જય હો સનાતન ધર્મની જય હો. આશ્રમ છે માણેજ કિન્નર સમાજ માનવ સેવા સનાતન ધર્મ આશ્રમ માણેજ. આ પચીસ વર્ષથી આપણો આશ્રમ છે માણેજ અને કિન્નર દવા ચાલુ છે. અહીંયા આગળ કોઈ ફી નહીં, કોઈ ચાર્જ નહીં. હવે જે આવી શકે આપણા આશ્રમમાં, જેને રોકાવું હોય એ રોકાય, પ્રેમથી ભાવથી રે અને જે અમને મળે છે એ સેવા કરીએ છે. કેવું અહીંયા આગળ કોઈ કિન્નરો માગે નહીં, પ્રેમથી તમે જે આપો એ શીખશે. અને અહીંયા આગળ અમારો સનાતન ધર્મનો આશ્રમ, એના મહંત આરતી બાપુ, આરતી બાપુ મહંત છે મા મંગલેશ્વર વિષ્ણુ ગાદી સીતારામ સાધુ.
અને પચીસ વર્ષથી આપણો આશ્રમ છે અને બધા પ્રેમી ભક્તો આવે, દર્શન કરે માના. અને ધરતી માનું મંદિર છે, બહુચરમાં છે, અર્ધનારેશ્વર છે. અને અહીં આગળ કિન્નરો જે જનાવર છે એમની પણ સમાધિ છે, કિન્નર ઘોડો છે. અને અમારા ભગત છે, ખૂબ સેવા કરે, ગરીબોને કપડાં લે, એનો ખૂબ ખૂબ આભાર. અને માતાજી એમને શક્તિ આલે કે દુનિયામાં જેનું કોઈ નથી એનો મારો વીરો છે, મારો ભાઈ છે. જય માતાજી, જય ભારત, જય સનાતન ધર્મની.
મા સાથે અત્યારે વાત થઈ, ખૂબ જ આનંદ થયો, કારણ કે અહીંયા અમે અચાનક જ આજે પહોંચ્યા હતા અને પહોંચ્યા પછી એક જ સેકન્ડમાં માએ એમને અહીંયા બધી જ વ્યવસ્થા ઊભી કરી દીધી છે અને છોકરાઓ અત્યારે ખૂબ જ અહીંયા જમવાનું બનાવીને સરસ અત્યારે આનંદ લઈ રહ્યા છે. અને માને અહીંયા આવ્યા પછી મેં અહીંયા એક અમારા બીજા પણ મા છે અહીંયા, એમને મા અહીંયા સાચવે છે, કેમ કે એમને આગળ પાછળ કોઈ નથી. પણ અહીંયા માએ એમને અત્યારે જણાવ્યું કે માને અહીંયા સાચવે છે, એવી જ રીતે એક દાદા પણ અહીંયા છે કે જેમનું કોઈ ન હોય એમને પણ અહીંયા સેવા માટે અને માં બધી જ રીતે એમને જમવાથી ખાવાની બધી વ્યવસ્થા પણ કરી આપે છે. તો આપણે માને thank you કહેશું, ધન્યવાદ કહેશું, કેમ કે અમને આજે જે વસ્તુની, આ જગ્યાની જે ખબર પડી છે એના લીધે અમે પણ બીજાને આપણે જાણ કરીશું. અને આ આશ્રમમાં ક્યારેય પણ કોઈ અહીંયાથી નીકળતા હોય તો અવશ્ય મુલાકાત લ્યો અને આ આશ્રમમાં નાની મોટી આપણાથી પણ કોઈ પણ જો હેલ્પ થતી હોય તો આપણે બનતા હંમેશા પ્રયાસ કરવા જોઈએ. જય શ્રી રામ, જય મહાદેવ.